તો આજે ડુંગળી બટેટાનું શાક બનાવવાનું છે, એના માટે ડુંગળી તો લીધી છે, પરંતુ આજે ડુંગળી બટેટાના શાકમાં આપણે બાફેલા બટેટાથી ડુંગળી બટેટાનું શાક બનાવશું. 4 છે એ મીડિયમ સાઈઝના મેં બટેટા બાફી લીધા છે. તો 4 બટેટાની સામે મેં 3 ડુંગળી લીધી છે. તો હવે આપણે આને છાલ ઉતારી અને આપણે આના કટકા કરી અને આને સુધારી લેશું. આપણે સુધારી લેવાનું છે. ડુંગળીને આપણે છે ને બહુ ઝીણી નથી સુધારવાની અને બહુ મોટી પણ નથી સુધારવાની, એટલે વચ્ચે આ રીતે આપણે કાપ પાડી દેશું, ઊભા અને આડા, અને એને આ રીતે થોડા મોટા મોટા ગેપમાં આપણે એને સુધારી લેશું આ રીતે. અને હવે બટેટાને સુધારવાના છે. પેલા એકના બે ભાગ કરશું, પછી વચ્ચે એક કાપ મૂકશું અને આ રીતના આપણે પીસ કરી લેશું. આટલી સાઈઝના આપણે સુધારવાના છે આ રીતના, કારણ કે બાફેલા છે એટલે બહુ વધારે આપણે નાના પીસમાં એને નહીં કરીએ. કોઈ તમને એવું લાગે છૂટું કર્યા પછી તો એના બે પીસ કરી લેવા. તો આપણે એક મસાલો વાટી લેશું. એક મેં મરચું લીધું છે, મીઠા લીમડાના પાન છે અને અડધો ઇંચ આદુનો ટુકડો છે. તો આપણે બધાને પેલા સાથે જ વાટી લેશું. અમે લીમડા પણ આમાં જ વાટી લેશું, એકદમ સરસ એમાં સુગંધ આવી જશે. તો આ રીતે અધકચરો મેં વાટી લીધું છે. તેલની કઢાઈ મૂકી દીધી છે. 2 ચમચી આપણે તેલ એડ કરશું. આમાં તેલ વધારે છે તો પણ સરસ લાગશે, તમને વધારે ફાવતું હોય તમે વધારે પણ એડ કરી શકો. તેલને થવા દઈએ. એક નાની ચમચી રાઈ મૂકશું, નાની ચમચી જીરું, થોડી હિંગ, એક સૂકું મરચું. પેલા આપણે ડુંગળી એડ કરી દઈશું અને હવે ગેસની ફ્લેમ છે થોડી મીડિયમ કરી લેશું. તો વઘાર એકવાર પેલા મિક્સ કરી લઈએ. તો આપણે ડુંગળીને થોડી નરમ થવા દેવાની છે, બ્રાઉન નથી થવા દેવાની. તો એના માટે ખાલી ડુંગળી પૂરતો આપણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું એડ કરશું. તો મીઠું મિક્સ થઈ ગયું છે. તો ઢાંકીને એને 1 મિનિટ માટે થવા દઈએ. તો 1 મિનિટ થઈ ગઈ છે, આપણે ખોલી લેશું અને આપણે એકવાર હલાવી લઈએ. ડુંગળી સોફ્ટ પણ થઈ ગઈ છે. તો હવે વાટેલા આપણે મરચા, આદુ અને લીમડો છે એ એડ કરી દઈએ. તમે જો પેલા નહીં એડ કરવાનું, કારણ કે આમાં આદુ છે તો એ કડવું થઈ જાય છે.
તો આ નાખ્યું છે આપણે આદુ, મરચું અને લીમડો. તો આપણે ખાલી અડધી મિનિટ માટે એને સતત હલાવીને સોતળી લઈએ. તો આપણે આને અડધી મિનિટ માટે સોતળી લીધું છે. હવે બાકીના આપણે પૂરા મસાલા કરી લઈએ. તો એક રેગ્યુલર ચમચી છે એ કાશ્મીરી મરચું છે, જે એકદમ મોડું જ હોય છે. 1/4 ટીસ્પૂન છે અથવા તો 5 ચમચી છે હળદર છે. આપણે લાલ મરચું ઓછું નાખ્યું છે કારણ કે લાસ્ટમાં આપણે એક મસાલો એડ કરશું અને ધાણા જીરું આમાં વધારે સરસ લાગશે એટલે એક મોટી ચમચી છે ધાણા જીરું એડ કરું છું. ગેસની ફ્લેમ હવે ધીમી કરી નાખવાની છે. ગરમ મસાલો, કોઈ બી સબ્જી મસાલો એડ કરજો, મસ્ત લાગશે. 1/4 ટીસ્પૂન છે એ ગરમ મસાલો છે. તો બધા કોરા મસાલાને આપણે એક વખત મિક્સ કરી લઈએ અને સતત હલાવીને અડધી મિનિટ માટે ખાલી આપણે મસાલાને સોતરી લઈએ. તો આપણે મસાલાને અડધી મિનિટ માટે સોતરી લીધા છે. તો હવે આપણે એમાં 1/4 કપ જેટલું પેલા પાણી એડ કરશું, પછી બટેટા એડ કરશું, કારણ કે બટેટા બાફેલા છે તો નીચે બેસશે અને થોડો મસાલો જે છે એ પાણી થોડું રસો ઉકળશે એટલે પણ સરસ ઉભરીને બહાર આવશે. તો તમે જો 1/4 કપ જેટલું મેં નાખ્યું છે પાણી. પાણીનો રસો છે ગરમ થવા દઈએ આપણે. તો આપણો મસાલો છે એ રસો ઉકળી ગયો છે. તો આપણે એમાં હવે બાફેલા બટેટા નાખશું. તમે જો કોરામાં નાખી દેશો તો શાક છે એકદમ લચકા જેવું થઈ જશે અને બાફેલા બટેટા પણ પાણી પીવે છે, એટલે પેલા થોડું એડ કરવાનું, બાકીનું પછી એડ કરવાનું. તો એક વખત આપણે બટેટા અને બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લેવાનું છે. એ પેલા આપણે બટેટા પૂરતું પણ મીઠું નાખી દઈએ. બીજું આપણે 1/4 ટીસ્પૂન જેટલું અથવા તો તમારા ટેસ્ટ મુજબ તમે એડ કરી દેવાનું. હવે ગેસની ફ્લેમ છે થોડી ફૂલ કરી દઈશું આપણે અને થોડું પાણી એડ કરશું આપણે બીજું 1/4 કપ જેટલું. અત્યારે મસાલો સરસ મિક્સ થઈ ગયો છે. હવે આમાં એક તમારે મસાલો એડ કરજો, તમારું શાક એકદમ સરસ થઈ જશે. અને જે બધાના ઘરમાં હોય છે અને જે છે મેથીયો મસાલો. તમે જો તો આપણે પહેલા નથી નાખ્યો તેલમાં, કારણ કે તેલમાં આ મસાલો પડે તો કડવો થઈ જાય છે. એટલે જ્યારે પાણીનો રસો આપણે થતો રસો તૈયાર કરી લઈએ પછી જ આ મસાલો નાખવાનો છે. અને મેં એક ચમચી મોટો નાખ્યો છે એટલે મેં લાલ મરચું પણ ઓછું નાખ્યું છે. અને તમારે મીઠું પણ એ રીતે આગળ નાખો ત્યારે ધ્યાન રાખવાનું છે. તો પેલા એક વખત મેથીયો મસાલો આપણે મિક્સ કરી લઈએ. તમે લોકો આ રીતે બનાવો છો કે નહીં? ઘણા ઘરમાં તો મેથિયાવાળું શાક ઘણા બધા બનતા હોય છે, પરંતુ આ શાકમાં જો તમે ટ્રાય ન કરી હોય તો તમે ચોક્કસથી ટ્રાય કરજો. હવે આપણે મેથી મસાલો નાખ્યો છે તો હવે આપણે પછી પાણી એડ કરશું અને જે રીતે તમારે રસો કરવો હોય એ રીતે તમારે પાણી એડ કરવાનું છે. અત્યારે હું અડધા કપ જેટલું પાણી એડ કરું છું. બાફેલા બટેટા હોય છે તેથી રસો પણ થોડો શોષાઈ જતો હોય છે.
તો હવે બધા મસાલા અને મેથી મસાલો નાખ્યો છે, તો આપણે એને ઢાંકી ગેસની ધીમી ફ્લેમ ઉપર આપણે એને 2 મિનિટ થવા દઈશું. વચ્ચે હું એને હલાવીશ. તો 2 મિનિટ થઈ ગઈ છે શાકને, મેં વચ્ચે હલાવી લીધું હતું અને શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, લસ લસ. તો જુઓ, તો હવે આપણે ઉપરથી થોડી ધાણા ભાજી એડ કરશું. તો જો તમે આ રીતે ક્યારેય શાક ન બનાવ્યું તો એક વખત ચોક્કસથી મેથિયા મસાલાનું શાક બનાવજો.